અમદાવાદના સિંગરવામાં જમીન કબજો લેવા જતા હુમલો. ગામના અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. હાથમાં ઘાતક તલવારો લઈને કરવામાં આવ્યો હુમલો. અમદાવાદના નિકોલમાં આવેલા ભુવાલડી ગામમાં સોમવારે સવારે મામલતદારના આદેશ બાદ જમીનનો કબજો લેવા ગયેલા લોકો પર પંદરથી વધુ શખ્સોના ટોળાએ તલવારો અને દંડાઓથી હિચકારો હુમલો કરીને પાંચ વાહનોમાં તોડફોડ કરી હતી અને બાદમાં પથ્થરમારો પણ કર્યો હતો.
ઝાકને ભાગ લઈ લે લે, ઝાક લઈ લે લે. અક્ષયડાની ગાડીનો કાચ ફોડ નાખ્યો, બોલ કોકડે.
જેમાં વર્ષ ઓગણીસો પંચોતેરથી ગણતરીના તરીકે ગણત્યા તરીકે જમીનના માલિક હોવાનો દાવો કરી રહ્યા છે.
કા અરે હું એટલે પેલી બાજુ મૂકી હતી ગાડી હો.
આઠ વીઘા જમીન અંગેનો વિવાદ કોર્ટમાં ચાલી રહ્યો હતો, ત્યારે ભુવાલડી ગામના લોકો આજે વિરોધમાં ઉતરીને જમીનનો કબજો લેવા આવેલા શખ્સોના વાહનોમાં તોડફોડ કરીને માથાકૂટ કરી હતી. આ અંગે નિકોલ પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. નિકોલના કઠવાડા નજીક આવેલા ભુવાલડી ગામમાં જમીન બાબતમાં ધીંગાણું સર્જાયું હતું. વડીલો પાર્જિતના આઠ વીઘા જમીન અંગે વિવાદ કોર્ટમાં ચાલી રહ્યો હતો. ત્યારબાદ મામલતદારના આદેશ બાદ નિકોલ વિસ્તારમાં રહેતા બંને વૃદ્ધ ભાઈઓ જમીનનો કબજો લેવા સારું સોમવાર ભુવાલડી ગામે પહોંચ્યા હતા, પરંતુ ત્યાં મંદિર પણ હોવાથી મામલાની જાણ ગ્રામજનોને ગામ ગ્રામજનોને થતાં જ ગામના લોકો તલવારો સાથે ઘાતક હથિયાર લઈને જમીન પર આવી પહોંચ્યા હતા. જમીનનો કબજો લેવા આવેલા લોકો પર હુમલો કર્યો અને વાહનોમાં તોડફોડ કરીને મામલતદારના આદેશનું ઉલ્લંઘન કર્યું હોવાનું જાણવા મળ્યું છે. ગ્રામજનોના ટોળાને જોતા જ જમીનનો કબજો લેવા આવેલા બંને ભાઈઓ અને તેમની સાથે આવેલા લોકો નાસી ગયા હતા. ભુવાલડી ગામના લોકોએ પાંચથી વધુ વાહનોમાં તોડફોડ કરવા લાગ્યા હતા, તેમજ પથ્થરમારો કરતા ચાર લોકો સામાન્ય ઈજાઓ પણ પહોંચી હતી. મામલાની જાણ નિકોલ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો. આ અંગે ધીરુભાઈ પટેલ અને અનિલભાઈ પટેલ સહિત અન્ય લોકોના નિકોલ પોલીસે નિવેદન નોંધી ફરિયાદ નોંધવાની પ્રક્રિયા હાથ ધરી છે. Chief editor Sunil Rathod, Ahmedabad.